બકરા ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? જુઓ વિશેષ રજૂઆત.
બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહ્યું છે. બકરા ઈદના દિવસે આખરે પશુઓની કુરબાની કેમ અપાય છે? તો હજારો વર્ષો પહેલાં મુસ્લિમ ધર્મના નબી હઝરત ઇબ્રાહિમ અલેહી સલામને ખ્વાબ એટલે કે સ્વપ્નમાં અલ્લાહ તરફથી હુકમ થયો હતો કે તારી મનપસંદ વસ્તુને મારી રાહમાં કુરબાન કર. સ્વપ્નમાં હઝરત ઇબ્રાહિમ અલેહી સલામે પણ મળેલા હુકમ મુજબ પ્રથમ દિવસે સો ઊંટની કુરબાની આપી હતી. સતત બીજા દિવસે પણ સ્વપ્નમાં ઇબ્રાહિમ અલેહિસી સલામના સ્વપ્નમાં હુકમ થયો કે તારી સૌથી પ્યારી વસ્તુની કુરબાન આપ. સતત બીજા દિવસે પણ બસો ઊંટની કુરબાની આપી. સતત ત્રીજા દિવસે પણ સ્વપ્નમાં કહ્યું, તારી પ્યારી એટલે કે તારા પુત્રની કુરબાની આપ. નબીએ સ્વપ્ન મુજબ ઇબ્રાહિમ અલેહિસ સલામ પોતાના પુત્રની કુરબાની આપવા તૈયાર થયા અને રસ્તામાં જ ઇબ્રાહિમ અલેહિસ સલામને શેતાન મળે છે અને શેતાન કહે છે કે સ્વપ્નમાં આવેલી વાતમાં તું પોતાના વહાલા સોયા દીકરાની કુરબાની આપે છે. પોતાના દીકરાની કુરબાની આપતા ગભરાટ અને હિંમત ન ચાલતા પોતાના દીકરાની કુરબાની આપવા માટે ઇબ્રાહિમ અલેહિ સલામે પણ પોતાની આંખોની ઉપર પટ્ટી લગાડી, પોતાના વહાલા સોયા દીકરાની ગરદન ઉપર છરી ફેરવવાનો પ્રયાસ કરતા, પરંતુ તે સમયે છરી પણ બુઠ્ઠી થઈ ગઈ અને તે વખતે અલ્લાહ તાલાની રહેમત થઈ અને દીકરાની કુરબાનીની જગ્યાએ ઉપરથી એક દુબો એટલે ઘેંટું આવ્યું છે અને તેમના દીકરાની જગ્યાએ ઘેંટાની કુરબાની થાય છે. અને પોતાના દીકરાની કુરબાની આપનાર આંખોની પટ્ટી ખોલીને જુએ છે તો તેમનો વહાલો સોયો દીકરો જીવતો હોય છે અને ઘેંટાની કુરબાની અલ્લાહ તરફથી સ્વીકારી હોય છે. અને ત્યારથી જ બકરા ઈદના દિવસે દરેક મુસ્લિમ બિરાદરો પરિવાર દીઠ ઘેટા, બકરા, પાડા સહિત પશુઓની કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોવાનું માનવામાં આવે છે અને એટલા માટે જ મોંઘામાં મોંઘા બકરા, ઘેટા, પાડાઓને ખરીદવામાં અને દરેક વિસ્તારોમાંથી પશુઓના બજારો પણ ભરાતા હોય છે. ભરૂચમાં વસતા મુસ્લિમ સમાજ માટે પણ વર્ષોથી મહમ્મદપુરા નજીક પશુઓનું બજાર ભરાય છે. આ બજારમાં દસ હજારથી એક લાખ સુધીના પશુઓનું વેચાણ કરવામાં આવે છે. ભરૂચમાં મુસ્લિમ બિરાદરો કુરબાનીના પશુઓને બે વર્ષ, અઢી વર્ષ સુધી પોતાના ઘરમાં પોતાના પરિવારના સભ્યોની માફક પાલન પોષણ કરે છે અને જે પરિવાર ભોજન ખાય તે જ ભોજન બકરા અને ઘેટાઓને પણ આપવામાં આવે છે અને પોતાના પરિવારના સભ્યોની જેમ જ ઉછેર કરવામાં આવે છે. અને અલ્લાહની રાહમાં પણ પોતાના પરિવારના સભ્યોની માફક ઉછેર કરેલા ઘેટા, બકરા અને પાડાની બકરા ઈદના દિવસે કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોય છે. ભરૂચના એક પરિવારમાં પણ મોંઘા દોઢ બકરા અને ઘેટાઓને મીઠાઈ, કેરી, ડ્રાયફ્રૂટ, ખજૂર સહિતનું ખાવા પીવાની સામગ્રીઓ ખવડાવવામાં આવે છે અને પરિવારના સભ્યોની જેમ જ ઘરમાં પણ રાખવામાં આવે છે. અને આ જ પોતાના પરિવારના સભ્યની જેમ જ લાગણી બંધાઈ હોય તેવા બકરાને બકરા ઈદના દિવસે કુરબાની આપે છે અને તે દિવસે પોતાના પરિવારના સભ્યની કુરબાનીના સમયે પણ પરિવારો પણ રુદન કરતું હોય છે.
ભરૂચ જિલ્લામાં વસતા મુસ્લિમ બિરાદરોનો મહત્વનો તહેવાર બકરા ઈદ મનાવવામાં આવે છે અને બકરા ઈદના દિવસે સૌ મુસ્લિમ બિરાદરો મુસ્લિમ સમાજમાં નમાજ અદા કરતા હોય છે અને ત્યારબાદ બકરા ઈદના પોતાની સૌથી પ્યારી વસ્તુની કુરબાની કરતા હોય છે અને એટલા માટે જ ભરૂચ જિલ્લામાં મહમ્મદપુરા ખાતે બકરા બજાર ભરાતું આવ્યું છે, જ્યાંથી દસ હજારથી એક લાખ સુધીના બકરાઓની ખરીદી માટે બોલી પણ બોલતી હોય છે.
મેં યાસીન ચૌહાણ, રહેમતનગર, મનુબર ચોકડી રહેવાસી અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મારી રિક્વેસ્ટ છે અને મારું હું મારો બ્રીડર અને બકરા ઈદ માટે સ્પેશિયલ એક બકરો આવેલો છે. દર વર્ષે અમે બકરો યુ લાવું જ છે અને સેલિંગ બી સારું થાય છે. આ વખત મેં હૈદરાબાદી બ્રીડર લાવેલો છે ને એમાં કુરબાનીમાં બી છે, જેને મુસ્લિમ બિરાદરો જે શોખીન માણસો છે એમના માટે બહુ સારી જ ક્વોલિટી લાવેલો છે. અને પ્રાઇઝમાં એવું છે કે એકાવન પ્રાઇઝ લગાવેલી છે ને મને બહુ ઉત્સાહ ને બહુ ઉમંગ છે કે બહુ સારી રીતે સેલિંગ થશે. ને એની હાઇટ ને એનું વજન નવ્વાણું કિલો વજન છે ને હૈદરાબાદી પ્યોર વ્હાઇટ આઈસમાં છે. તમે આવો, જુઓ ને એડવાન્સમાં જુઓ ને બહુ સારી રીતે બ્રીડરને મેં પાલવેલો છે. મેં દર વર્ષે એક બકરો એવો પાલવું છે ઘર ને કાજુ બદામથી લઈને બધું જ એને ખવાડું છે. મારા છોકરાના જેમ એને પાલવું છે. ઘરમાં એસીમાં બી કેટલી વખત મારા એસીમાં જ રહું છે ને એસીમાં જ બકરો રહે છે કેટલી વખત ને બહુ સારી રીતે નવા બી સ્ટાઇલમાં પાલેલો છે. એટલે તમે જોજો ને આવો ને બહુ સારું. એડવાન્સમાં ઈદ મુબારક.